નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની અંદર જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવેલી છે તેની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક સાથે જમીએ. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દઉં, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે અથવા સમજવા માટે. તો એમાં પહેલો પ્રોજેક્ટ છે સાથે જમીએ. તો તેમાં કેવા કેવા પ્રશ્નો છે કે ભાઈ તમારા ઘરે કેટલા સભ્યો છે તે નોંધવાનું છે. તમારા મમ્મી કે બા કેટલી રોટલી રોટલા બનાવે તેની સંખ્યા લખવાની છે. ત્યાર પછી છે રોટલી કે રોટલા બનાવવા શેનો અને કેટલી માત્રામાં ઉપયોગ થાય છે તે નોંધ કરવાની છે. ત્યાર પછી જમતા સમયે શું કાળજી રાખવી જોઈએ. ત્યાર પછી છે તમે રોટલી, ભાખરી કે રોટલો બનાવ્યો છે. ત્યાર પછી છે તમે ઘરના બધા સભ્યો સાથે જમો છો. એક સમયનું જમવાનું બનાવવા કેટલા સાધનોનો ઉપયોગ થયો તે નોંધ કરવાની છે. ને જમવાનું વધે તો તેનો શું ઉપયોગ કરવામાં આવે છે તે લખવાનું છે. તમે નિયમિત કોઈ પશુ પક્ષી કે ખાવા માટે રોટલી કે રોટલો આપો છો તો તે પણ લખવાનું છે. અને તમારા ઘરે કેટલા સભ્યો છે તે નોંધ કરો. તેની અંદર આપણે જવાબ જોઈએ કે ભાઈ તમારા ઘરે કેટલા સભ્યો છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારા દરેકને ત્યાં અલગ અલગ સભ્ય સંખ્યા હશે. કોઈને ત્યાં અહીંયા મેં નમૂના રૂપ લખેલું છે, તમે તમારા ઘરની પરિસ્થિતિ હોય તે રીતે લખજો. તો તેની અંદર મેં અહીંયા મારા ઘરમાં છ સભ્યો છે, જેમાં હું, મારા પપ્પા, મારા મમ્મી, મારી બહેન, મારા દાદા અને મારી દાદી. એટલે આમ કરી આ એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ અને છ, આમ કરી અને છ સભ્ય થાય છે. કોઈને ઘરે દાદા દાદી નહીં હોય તો ચાર સભ્ય થશે, જો ભાઈ નહીં હોય તો તમે ત્રણ સભ્ય થશો. એ રીતે તમારે લખવાનું છે. ત્યાર પછી છે તમારા મમ્મી કે બા કેટલી રોટલી રોટલા બનાવે છે તે સંખ્યા લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ તમે તમારી રીતે તમારા ઘરે જેટલી રોટલી રોટલા બનતા હોય તે લખવાનું છે. મેં અહીંયા લખેલું છે મારા મમ્મી બપોરે વીસ રોટલી બનાવે છે અને સાંજે પંદર રોટલી. ઘરમાં જો પાંચ સભ્ય હશે તો વીસ રોટલી બનતી હોય, ત્રણ સભ્ય હોય તો એ પ્રમાણે બનતી હોય, બે સભ્ય હોય તો એ પ્રમાણે બનતી હોય ને છ સભ્ય હોય તો તે પ્રમાણે બને છે. તમે રોટલો, ભાખરી કે રોટલો બનાવ્યો છે? રોટલી, ભાખરી કે રોટલો બનાવ્યો છે? જ્યારે એનો જવાબ છે હા, જ્યારે મારા મમ્મી બહાર ગામ જાય છે ત્યારે હું મારા ભાઈ માટે રોટલી બનાવું છું. અહીંયા તમે તમારી રીતે લખી શકો કે ભાઈ તમે કયા ટાઈમે અથવા કયા સમયે રોટલી, રોટલો કે ભાખરી બનાવો છો.
તમે ઘરના બધા સભ્યો સાથે જમો છો? તો જવાબની અંદર તમે જે સમયે જમતા હોય તેમાં લખવાનું છે. તો હા, અમે ઘરના બધા સભ્યો સાંજે સાથે જમીએ છીએ. બપોરે મારા પપ્પા કામ પર જતા હોવાથી અમે સાથે જમી શકતા નથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, જમવાનું વધે તો તેનો શું ઉપયોગ કરવામાં આવે છે? તો અહીંયા જવાબ લખ્યો છે, અમારા ઘરે જો જમવાનું વધે તો તે બગડે તેવું ના હોય તો તેને રાખી મૂકવામાં આવે છે. બગડે તેવી વસ્તુ હોય તો કોઈને આપી દેવામાં આવે છે અથવા ફેંકી દેવામાં આવે છે. તમે નિયમિત કોઈ પશુ પક્ષીને ખાવા માટે રોટલી કે રોટલા આપો છો? તો અહીં જવાબમાં લખી શકાય, હા, મારા દાદી દરરોજ ચકલીને ખાવા માટે રોટલીનો ભૂકો કરીને નાખે છે. અથવા તમે કોઈ પણ કૂતરાને કે ગાયને રોટલી આપતા હોય તો તે પણ લખી શકાય છે. એક સમયનું જમવાનું બનાવવામાં કેટલા સાધનોનો ઉપયોગ થયો અથવા નોંધો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને ખબર જ છે કે ભાઈ એક સમયે રોટલી બનાવવા માટે કાથરોટ, ગેસનો ચૂલો, લોઢી, ચીપિયો, પાટલી, વેલણ, પાણીનો ગ્લાસ વગેરેની જરૂર પડે. ત્યાર પછી આગળ શેની જરૂર પડશે? તો શાક બનાવવા માટે તપેલી, કુકર, ચમચો, પાણીનો ગ્લાસ, સલાડના ડબ્બા, મસાલાના ડબ્બા, શાકભાજી સમારવા છરી, ડીશ, ગેસનો ચૂલો વગેરેની જરૂર પડશે. ત્યાર પછી સલાડ બનાવવા માટે છરી, ડીશ, મસાલાનો ડબ્બો વગેરે જરૂર પડે છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આગળના પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર બેની અંદર. આવજો.